નમસ્કાર દેવીઓ ઓર સજનો, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા, મજામાં? અને મજામાં નહીં હો તો આ વિડીયો આખે આખો જોઈએ, તમે મજામાં આવી જાઓ ગેરંટી સાથે. અને માતાજી બધાને સુખી રાખે અને દ્વારકાધીશ સો વર્ષના કરે. અરે સો વર્ષના હું હવા બસો વર્ષના કરે, મારે ક્યાં વેસાતા લઈને દેવા તો હું લોભ કરું. એટલે વાત એવી છે કે ઘણા દિવસ પછી આપણે આ વિડીયામાં પાછા મળ્યા, તો વિડીયો આખો જ જોજો, તમને જલસા પડી જશે ગેરંટી સાથે. કારણ કે કોમેડી કન્ટેન્ટ આપણું બેસ્ટ કન્ટેન્ટ છે, તો કોમેડી જ કરવાની છે. તમે વિચારતા હશો કે આ ટાઈટ નથી તો આ શું કામ ને ટોપી પહેરી રાખી. ટોપી એટલા માટે પહેરી રાખી કે ઘણા બધાને આપણા દિમાગમાં શું હાલતું હોય ને ખબર પડી જાય. તો આપણા દિમાગમાં શું હાલે એ કોઈને ખબર ન પડવી જોઈએ, એટલા માટે હું મિત્રો કાળા તડકાની ટોપી પહેરી રાખું. તો મિત્રો એ બધી વાત છે. અને આપણે ભાગશાળી પ્રજા છીએ કે એક વર્ષમાં બે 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 દિવાળીઓ આવે, બે મહિનાની અંદર બીજી દિવાળી આવે છે, એટલે કે બાવીસ જાન્યુઆરીના દિવસે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, એટલે કે રામલલા અંદર બિરાજમાન થવાના છે. તો આવનારી બાવીસ તારીખની અને રામ પ્રાણ પ્રતિષ્ઠાની આ બધા સર્વ ભારત હિન્દુ રાષ્ટ્ર અને હિન્દુસ્તાનીઓને બધાને જ્યાં જ્યાં વસે ત્યાં ત્યાં સનાતનીઓને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ફરી એકવાર હેપી દિવાળી, હાસી દિવાળી. અને કયો બાકી તો વાત એવી છે કે જો તમે આ પડખે પંખો ફરે પાછળ તમે જોઈ ગયા હશો. જો તમારે હેખે હોવું હોય ને ભાઈ, તો ક્યારેય એ પવન શકું આજુબાજુમાં એક કિલોમીટર બે કિલોમીટર મેકાવા ન દેતા, કારણ કે આખી રાતને દી કાળો કકળાટ હુર હુર જાણે હેલિકોપ્ટર માથે નીકળતા હોય એવો અવાજ કરે. આ પવન સકી દેખાય ને જો ફરે, તમને અવાજ ધીમો ધીમો આવતો હોય તો સાંભળો, આવતો જ હોય. તો આ પવન સકી આપણે મેકવા દેવાના નહીં, કારણ કે આ આપણો મગજમારીનો દુશ્મન છે અને તો બહુ નુકસાનકારક પણ હશે. ફાયદા તો કેટલા થતા હોય એ સરકારને ખબર છે, આપણે તો નુકસાની જ છે. અને ખેડૂતો હંમેશા નુકસાની સહન કરતો આવે છે અને હાચે હાચે કરીને નુકસાની સહન કરે છે અને કરતો આવે છે અને કોબામાં જ ખાય છે. તો વાત એવી છે ખેડૂતોના હિતની. તો મિત્રો આદિ સુધીમાં આપણે બધું જોઈ લીધું, કેમ કે તમે જોયું છે મરકી જોઈએ, મરકી જોઈએ એટલે તમને ખબર છે કોરોના કાળમાં કેટલા ટપકી ગયા અને ઘણા બધા ખોબા ઉપડી ગયા. દુઃખની વાત છે કે કોરોનામાં ખૂબ તો એ જોઈ લીધું, વાવાઝોડા જોઈ લીધા, ભૂકંપ જોઈ લીધા, નોકરિયાતોના સંગઠન અને એની એકતા જોઈ લીધી. છેલ્લે છેલ્લે બાકી હતું તે હમણાં ટ્રક ડ્રાઈવરોના સંગઠન જોઈ લીધા. એણે તે સરકારને ઝુકાડી દીધી જેમ ઊંટિયું ઝૂકે એમ. બસ હવે એક જ જોવાનું બાકી રહ્યું, એ છે અમારા ખેડૂત ભાઈઓનું એકતા અને સંગઠન.
બસ ભગવાન એક દિલની આશા પૂરી કરી નાખે કે મારો ખેડૂત છે એ પણ એકવાર સરકારને મજબૂર કરી દે કે ખેડૂતો કે એમ કરી દે, એમ સરકાર કહેવી જોઈએ. એવું કંઈક થાય તો આપણો ઉદ્ધાર છે. બાકી તો ધોડીને થાંભલે સડીશું ને ઉડીને આંખમાં પડીશું. આપણે બસ આવી જ રીતે ઓબામાં ખાતા રહેવાનું છે. તો મિત્રો, સારું છે અને સારું છે ખેડૂતોને. બધા ખેડૂતો દુઃખી નથી, પણ ઝાઝો વર્ગ છે, એટલે કે મારી આખો અંધ વર્ગ, એ કદાચ થોડો ઘણો દુઃખી છે, થોડો ઘણો નહીં, ઘણો બધો દુઃખી છે. અને જેને મળે છે ને જેને આટા ઉકલી ગયા એના બધાને લાભે છે. તો ખેડૂત છે તો ખેડૂતની જ વાતું હોય. બાકી કંપનીમાં કાંઈ કામ કરતા નથી આપણે. આપણે બાપાની કંપની છે કે બટા અમે આમાં ગોઠણમાં ગળી ગયા, તમે ગળી રહ્યો અને તમારી પ્રજાને હવે આમાં ન નાખતા. એ કે હવે આમાં કાંઈ આ ધંધોમાં છે નહીં, કારણ કે અમે હાથ ભરાઈ ભરાઈને થાકી ગયા, તમે ભરાવો છો, આમાં કાંઈ નીકળતું નથી તો હું કામ ભરાવા? અને સરકારની તો અત્યારે ફટાફટ યોજનાઓ આવી ગઈ છે. નોકરિયાતમાં તે પટાડા પાટ કરી નાખ્યું, સોબન તડાકા કરી નાખ્યું, કોન્ટ્રાક્ટ પેજ ઉપર લઈ લીધું, દસ મહિનાની અગિયાર મહિનાની નોકરી પાછી ભરતી, કારણ કે બેરોજગારી એટલી બધી વધી ગઈ છે. એના કારણે કદાચ મોદી કાકાએ આવું કંઈક વિચાર્યું છે. આપણે તો કાંઈ રાજકારણમાં બહુ રસ નહીં, એટલે એમાં કાંઈ ખબર પડે નહીં, પણ એમ કહે છે બધાએ કે કોન્ટ્રાક્ટ પેજ ઉપર આવી જાય, આર્મીવાળાઓથી લઈને શિક્ષકોની ને એની બધાની ભરતી થાય હશે, પણ અગિયાર મહિનાના ને એવા રેવન્યુ માથે તો ખબર નહીં. હું વિચારા તો આપણે જ કાંઈ નોકરી કરવી નહીં, એટલે આપણે એ કાંઈ ટેન્શન છે નહીં. આપણે બસ ખેતી કરવાની છે, તો આ ખેતીમાં કાંઈક બે પાંદડે થાય એવું વિચારીએ. બાકી તો હલા હુડ ધૂળની ડમરી હમણાં સડાવતું રહેવાનું. અને ઘણા દિવસ પછી તમે આ વ્લોગ વિડીયો જુઓ છો તો લાઇક, શેર અને કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. કોમેડી સાથે કટાક્ષ અને અમુક મેસેજ, જો કે આમાં બોલવા જેવું અમુક વસ્તુ ઘણી બધી હોય, પણ અત્યારે બધાને પાછો વિરોધ બહુ થાય, કારણ કે બધા પાર્ટીના વફાદારો બધા બહુ હોય ને, એટલે એને દાય જ પડી જાય, હું અંદર ધવાડા નીકળી જાય વગર દીહવાળીએ. કાંઈ વાંધો નહીં, નીકળે તો એની ઘરે. એમ આપણે કોઈથી ફાટી નથી પડતા, કારણ કે સત્ય હકીકત અને સનાતન સત્ય છે. એ શું છે કે પાર્ટી હિન્દુ નથી, આપણે આપણા દેશના માટીના હિન્દુ છે અને રાષ્ટ્રવાદી હિન્દુ છે, તો રાષ્ટ્ર માટે જ તે વિચારશું. નો પાર્ટી, નો પોલિટિક્સ. બસ ખેડૂતનો દીકરા છે તો ખેડૂતથી મોટો આ દુનિયામાં કોઈ છે નહીં. એ પછી બીજા નંબરે આવે આર્મીવાળા, એ હિમાલય હાસીને બેઠા. બાકી આ પેદા કરે છે ને ખેડૂતનો દીકરો, એટલે જ બધા જલસા કરે છે. જ્યાં સુધી ઈવડો એ સુખી નહીં થાય ત્યાં સુધી આ માયનો લાલ આ દુનિયામાં કોઈ સુખી નહીં થાય, લખી દઉં તાંબાના પત્રે. તો મસ્તી કરતાં કરતાં આ શબ્દો પર ધ્યાન દેજો. બાકી તો બસ બધા જાણે છે. અને આવનારી બે દિવસમાં સોનલ બીજ છે, તો આ બધા સોનલ સોરુને અને સમગ્ર શક્તિ સોરુને સોનલ બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આવનારી મકર સંક્રાંતિ પતંગ ઉડાડવામાં થોડુંક ધ્યાન રાખજો, પાછળનો ગોતું ખાઈ જાવ, નકર જાહો જંતર વગાડતા સ્લેબ માથે હોવ તો હેઠા તો કોઈ કાંઈ પડે નહીં. અને હા, તમારી દોરીથી ઘણા બધા પક્ષીઓને અને જનાવરોને નુકસાની થાય, તો એના માટે થોડીક લાગણી અને દયાભાવ રાખી અને પતંગ સગાવજો. બાકી સારા કામ કરવા જેવા અને સેવાના ઘણા બધા કામ છે, તો એમાં કરજો. એ સેવા સાથે મકર સંક્રાંતિની પણ શુભકામનાઓ. અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહ્યો અને હું હમણાં આનંદ કરાવતો રહી. જય માંગલ, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ, જય શ્રી રામ.